વલસાડમાં જગન્નાથ રથયાત્રામાં 'જય રણછોડ માખણ ચોર'ના નાદથી વાતાવરણ ભક્તિમય બન્યું. અષાઢી બીજના પાવન અવસરે વલસાડ ખાતે આજરોજ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા છીપવાડ સ્થિત ભગવાન શ્રી જગન્નાથજીના મંદિરેથી ભક્તજનોની વિશાળ મેદની વચ્ચે પ્રખ્યાત નાસિક ઢોલ અને ડીજેના સથવારે વાજતે ગાજતે નીકળી હતી. બપોરે આઝાદ ચોક ખાતે પહોંચેલી રથયાત્રાનું વલસાડ શહેર તાજિયા કમિટી દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરાતા સર્જાયેલ કોમી એખલાસભર્યા માહોલ વચ્ચે રથયાત્રા મોડી સાંજે સંપન્ન થઈ હતી. રથયાત્રામાં આરએસએસના 25 સ્વયંસેવકો રથયાત્રાની વ્યવસ્થામાં જોડાયા હતા. વલસાડ શહેરના છીપવાડ ખાતે આવેલ ભગવાન શ્રી જગન્નાથના વર્ષો પુરાણા મંદિરેથી આજરોજ અષાઢી બીજના પાવન અવસરે 30મી રથયાત્રા મહોત્સવ અંતર્ગત બપોરે 12:30 કલાકે ભગવાનની મહાઆરતી બાદ મંદિરના મહંત શ્યામદાસજી, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, પ્રાંત અધિકારી વિમલભાઈ પટેલ, માજી પાલિકા પ્રમુખ સોનલબેન સોલંકી, વલસાડના ભીડભંજન મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ શિવજી મહારાજ સહિતના આગેવાનોએ ભક્તોની વિશાળ મેદનીએ રથને ખેંચીને રથયાત્રાનો વિધિવત પ્રારંભ કરાવ્યો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જગન્નાથ મંદિરેથી નીકળેલી રથયાત્રા છીપવાડ હનુમાન મંદિર, પાવર હાઉસ, બેચર રોડ, કલ્યાણબાગ સર્કલ, આવામબાઈ મેદાન, આઝાદ ચોક ટાવર, ગણપતિ મંદિર, જૈન દેરાસર, મોટા બજાર, બંદર રોડ, તરિયાવાડ, મોટા પારસીવાડ, ગોલવાડ થઈ જગન્નાથ મંદિરે મોડી સાંજે પરત ફરી હતી. શહેરના માર્ગો પર વાજતે ગાજતે નીકળેલી યાત્રામાં હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, જય રણછોડ માખણ ચોર, મારા ગઢમાં બિરાજતા શ્રીનાથજી સહિતના અન્ય ભક્તિ ગીતોથી વાતાવરણ ભક્તિમય બન્યું હતું. વલસાડ શહેર તાજિયા કમિટીના આગેવાનો અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા રથયાત્રાનું ઉષ્માભર્યું સ્વાગત કરાતા અહીં કોમી એખલાસભર્યો માહોલ સર્જાયો હતો. રથયાત્રામાં પ્રથમ વખત આરએસએસના 25 સ્વયંસેવકો રથયાત્રાની વ્યવસ્થામાં જોડાયા હતા.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.